નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરના છે, જે મુસળધાર જે મેઘરાજા જે વરસી રહ્યા છે, લાઈવ દ્રશ્ય બતાવી રહ્યું છું આપને. કારણ કે જોઈએ તો ટૂંક સમય પહેલા જે અહીંયા રોડ જે બનાવેલ છે આ પણ એટલો બધો નીચાણ જે વાળો જે રોડ છે, તો આમ આપણે આ જોઈએ કે ઉપરવાસમાં અહીંયા આપણે પોલીસ સ્ટેશન બાજુથી જે રોડ જે આવી રહ્યો છે, આપ જોઈ શકો છો કે એટલું બધું પાણી જે આવી રહ્યું છે, એ પાણી બધું આપ જોઈ શકો છો કે રોડ ઉપર એકઠું થઈને આખા રોડમાં એટલું બધું પાણી જે ભરાણું છે, તો વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ચારે તરફ પાણી પાણી છે. ક્યાંક ને ક્યાંક તંત્ર આપ જોઈ શકો છો કે જે એટલા બધા નીચાણવાળા રોડ છે તો પાણી એકઠું થઈ રહ્યું છે અને નાના નાના વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આજે જે વરસાદ જે વરસી રહ્યો છે, આજે મેઘરાજા મન મૂકીને જે વરસી રહ્યા છે, એક ખેડૂતોમાં ખુશીની લાગણી પણ છે. દર્શક મિત્રો, અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુ વધુ શેર કરો, તેથી બીજા પણ મિત્રો જોઈ શકે. ધન્યવાદ. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજય રાજબારોડ, ધોરાજી.